હેલો ગાઈઝ, તો અમે નીકળી ગયા છે આજે એક ટ્રીપ કરવા માટે અને અમે જઈએ છીએ બહુ દૂર અને અમારા જોડે બન્યા રહેજો, અમે તમને બધી વસ્તુ બતાવીશું. અને અત્યારે વાગ્યા છે ચારના છપ્પન, એટલે પાછળ જોઈ શકતા હશો તમે, અત્યારે પાંચ વાગ્યા છે અને હું રેડી થઈ ગયો છું. અને બસ અમારી જે યાત્રાની જે બસ છે એ ઊભી છે અહીંયા નજીક તપોવન સ્કૂલ જોડે, તો ત્યાં જઈએ અને શુભ શરૂઆત કરીએ. વહેલા શામળાજી જવાનું છે, શામળાજી જઈને શરૂઆત કરવાના છે બહુ મસ્ત, બરાબર? જઈએ અને બહુ મોજ કરીએ, બરાબર? એવી ટ્રીપ બહુ એન્જોયેબલ બનાવીએ, બરાબર? એવી જ આશા રાખીએ છીએ અમે. અને કોઈ પ્રોબ્લેમ ના થાય, જો પ્રોબ્લેમ થશે તો તમે તમને બતાવીશું, એન્ટરટેન કરશું, બરાબર? પણ બ્લોગમાં બન્યા રહેજો ખાલી એકવાર, બરાબર? તમે બધું બતાવીશું બ્લોગમાં.
ચીતે વધે વિશેષ વરિયંગ તણ પ્રતાપો. સદ્ભક્ત સેવક તણા પરિતાપ ચાપો.
સાદા ઉતારે છે, ફોરકે છે.
ફોર કે. તો ગાઈસ, શરૂઆત થઈ ગઈ છે અહીંયાથી બહુ મસ્ત રીતે, કારણ કે ભિલોડાથી નીકળે અમે અને ભિલોડાથી નીકળીએ એટલે પહેલું સ્ટેન્ડ અમારું શામળાજી છે અમારું, કારણ કે અમે ભિલોડાથી નીકળે એટલે નવથી નવથી નજીક અમારું જો મંદિર કહેવાય ને તો અમારે શામળિયા ભગવાનનું મંદિર કહેવાય. તો ગાઈસ, અમે નીકળી ગયા છે અત્યારે, બરાબર છે? શામળાજી પહેલી જગ્યા અમે આવી ગયા છે અને શરૂઆત થઈ ગઈ છે મસ્ત બ્લોગની. તો આગળ જઈએ એટલે તમને હમણાં બતાવીએ શું શું થાય છે મંદિરના. જો અંદર અલાઉડ કરશે મોબાઈલ તો તમને બતાવીશું. સવારનો સીન છે, છ વાગી ગયા છે અને છ વાગ્યાથી શરૂઆત થઈ ગઈ છે, એકવીસ ઓગસ્ટ, અને લગભગ આજે ભારત બંધનું એલાન કંઈક છે. તો અત્યારે શામળાજી સદંતરે લગભગ બધું જ બંધ જ છે, જુઓ તમે. બસ એસા નહીં હે કુછ, બરાબર? આવું કંઈ નથી, બધા બસ બંધ છે અત્યારે. જસ્ટ અહીંયાથી નીકળ્યા અને દર્શને પહોંચીએ છીએ. આ લગભગ પાછળનો ગેટ છે, બરાબર? ત્યાં જઈએ છીએ, બતાવું છું હમણાં તમને શું છે. લગભગ મંદિરનો દ્વાર ખુલી ગયો છે. હા, અંદર એન્ટ્રી છે નાના ગેટથી. બસ અંદર જઈએ છીએ અમે. હે શામળિયા ભગવાન. આ જો સીડીએ ચડી ગયા, સાંભળા છે મંદિર.
જય શામળિયા ભગવાન. તો ગાઈઝ, અમે અહીંયા દર્શન કરી લીધા અને શૂટિંગ જે કરવા મળ્યું, શૂટ થોડો થોડો ફોટેજ લીધા છે અમે અને એ તમને જોવા મળતા જ હશે, આગળ જોવા જશે અમે. અને બસ આ પાછળ શામળાજીનું મંદિર છે, આ તમે જોઈ શકો છો આખું, બરાબર? હા, જો આ મંદિર છે અને આ રામચંદ્ર છે, અમારો મિત્ર છે. અને બસ ગાઈઝ, આ જ છે મંદિર, કેટલું વિશાળ છે જુઓ. શામળાજી અમારે કેવું નજીક છે એટલે અમે બહુ બધી વાર આવી ગયા છે અહીંયા. એટલે અમને અહીંયા કેવું આ દર્શન તો કર્યા પણ અમને કંઈ અજીબ જેવું લાગતું નથી, કારણ કે અમને ઘર જેવું લાગે આ વસ્તુ આખી. આ જોઈ શકો છો તમે આખી આ શામળાજીનું સંકુલ છે આખું. બહુ બધા બહારથી દર્શન કરવા આવે જ છે આની અંદર, પણ અમને કંઈક કેવું છે કે ઘરનું હોય ને એટલે કંઈક અજીબ નહીં લાગે, મતલબ ઘર જેવું લાગે અમારે, કારણ કે અમારથી બહુ સોળ કિલોમીટર થાય. અમે મોસ્ટલી પૂનમ ને એ બધું હોય ને એટલે અમે આવતા જ હોઈએ અહીંયા. તો બસ ગાઈઝ, આ જ હતું શામળાજી મંદિરમાં અને જઈએ છે બીજી જગ્યાએ, બતાવીશું તમને શું છે. બસ આ જુઓ શામળાજી મંદિર આખું આ સંકુલ છે. સવાર સવારનો સમય છે, છ ને પંદર થઈ છે બસ. અને આગળ હશે બતાવશું તમને. અહીંયા જ્યાં પગરખા સ્ટેન્ડ પણ છે, તો અહીંયા તમે ચપ્પલ વપ્પલ મૂકી શકો, બરાબર? અને અમુક અમુક આ સૂચનાઓ છે, તમને બતાવી દઉં. જુઓ, આ સેવાઓ છે, આટલી આટલી સેવાઓ કંઈક મળે છે, વાંચી લેજો, બરાબર? ચાર, ગેટ નંબર ચાર છે આ લાડુનો પ્રસાદ અને પંદર રૂપિયાનો એક લાડુ છે અહીંયા. જુઓ, તમને ભાવ બતાવી દઉં. રાજભોગ ભોગ છે બધા, પંદર રૂપિયામાં એક લાડુ, તે રીતે લાડુ મળશે તમને. બસ તો ગાઈઝ, મંદિરના દર્શન થઈ ગયા. અમને બહુ નજીક છે તો અમને તો કંઈ એટલું કંઈ પેલું નથી લાગતું, પણ તમે કદાચ આવો તો તમને બહુ હેલ્પફુલ થઈ શકે. બસ અમે અહીંયાથી રજા લઈએ જ હવે. આ ગેટ છે, જ્યાંથી આવ્યા હતા ત્યાંથી જ અમે રિટર્ન જઈએ છીએ હવે, બરાબર? જય શામળિયા ભગવાન. અને ટોયલેટ જવાની પણ એક સુવિધા જ અહીંયા છે, બરાબર? તો જેને ફ્રેશ બેશ થવું હોય જઈને દર્શન જઈએ કે, બરાબર? અમે ત્યાંથી આવ્યા તો ત્યાંથી અહીંયા જ છે, બરાબર? હવે જઈએ અમે આગળ. તો ગાઈઝ, અમે છે ને અહીંયા ચાલતા ચાલતા દર્શન કરી લીધા. દર્શન કરી કરીને અમે પાછળ આવ્યા. અમે અમારી જે બર્ક બસ પાર્ક હતી તો ત્યાં આવ્યા. અમારે ત્યાં બસ નાસ્તાનો છે પ્રોગ્રામ, તો ચા બા બનશે, નાસ્તો જે પણ તૈયાર હશે અમે કરીશું અને શ્રીનાથજી માટે રવાના થઈશું અહીંયાથી. પણ અહીંયા કેવું પાછળ એટલા માટે બ્લોગ ચાલુ કર્યો પાછો, એ પાછળ જુઓ તમે ગાઈઝ, આ શંકર ભગવાનની મૂર્તિ દેખાય તમને? શંકર ભગવાન આ મૂર્તિ છે અને આ અમારી ગીરીમાળાઓ અરવલ્લીની, કેમ કે અમે અરવલ્લી જિલ્લામાં જ રહીએ છીએ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં જ રહીએ છીએ અને ભિલોડા પ્રોપરમાં જ રહીએ છીએ. જુઓ આપ ચારે બાજુ આ શામળાજી છે, શામળાજીના ડુંગરો છે. તો ગાઈસ જોઈ લો, અમારી આ ટ્રાવેલ છે જય ઉમિયા મહેસાણા, બરાબર છે. આ ટ્રાવેલ્સ છે અમારી ને અહીંયા પાછળ અહીંયા કેવું ચા બને છે અમારા માટે. મેં તમને કીધું ચા નાસ્તો બને છે, તો ચા બની રહી છે. ચા જઈશ, ચા અમે પીશું, પછી અહીંયાથી શ્રીનાથજી માટે રવાના થઈશું. અમારા સંચાલક શ્રી છે, બરાબર છે. ખૂબ ખૂબ આભાર, આ તમે આયોજક કર્યું તમારો. અમારા કરશન કાકા, બરાબર, જે માસ્તરમાંથી રિટાયર્ડ થયા છે, બરાબર છે. કેમ છો?
બસ મજામાં મજામાં, કા બહુ મજા મજા.
એકદમ મજા? બસ આપણા બ્લોગ કરવાનો છે આખી ટ્રીપમાં.
શામળિયાના શામળિયા ઠાકોરના દર્શન આવ્યા.
સામળિયાના દર્શન કરે કેવું લાગ્યું?
હા, કરે મજા લાગી, સરસ.
બસ હજુ તો શરૂઆત છે, બહુ મજા આવશે તમને, બરાબર છે.
શરૂઆત છે, બહુ બહુ મજા.
આ આપણા મિત્રો, બરાબર,
હા, મંદિરની પ્રસાદ દેખાડી. ગિરિકંદરામાં વસ્યા છે ભગવાન.
આ બનાવે છે ચા અત્યારે. નાસ્તો કરીશું ને પછી રવાના થઈશું અમે બીજી જગ્યાએ જવા માટે. તો બન્યા રહેજો વ્લોગમાં, બરોબર. બતાવશું તમને આગળ શું શું થશે અમારા જોડે, બરોબર. બાય.
ઓલી છે આવો નીચે.
તો જુઓ ગાઈસ, નાસ્તો બાસ્તો પતી ગયો. હવે અમે ચાલે શ્રીનાથજી. જો પાછળ બધા બેસતા હશે, જુઓ દેખાતું હશે તમને થોડું થોડું.
કેસરિયાજી.
હવે કે સોરી સોરી કેસરિયાજી જવાનું છે, તો કેસરિયાજી જઈએ અને ત્યાં મળીએ. ત્યારે બસ ચાલે અમારી. ચલો મળીએ કેસરિયાજી. તો ગાઈઝ આપણે અહીંયા આવી ગયા છે અત્યારે કેસરિયાજી દર્શન કરવા માટે. રિષભદેવ છે, જે આપણે જૈનના જૈન જેના ચોવીસમાં ગુરુ કહેવાય એવા રિષભદેવના દર્શન કરવા આવ્યા છે. તો અહીંયા દર્શન કરશું અને તમને બતાવશું મંદિર, જો મંદિર બતાવવા દેશે તો. આ બધા દર્શન કરવા જાય છે. અમારી બસ ત્યાં ઊભી છે અને અમે દર્શન કરવા જઈએ છીએ. કેસરિયાજીનું આ જુઓ તો એ બસ સ્ટેન્ડ જોયું, આ બસ સ્ટેન્ડ છે. બસ હવે હું ને રામચંદ્ર બે જઈએ છીએ દર્શન કરવા અને તમને બતાવીશું દર્શન કરીને શું છે. બાકી તડકો એટલો ગજબ લાગે છે, બરાબર. તડકો બહુ સખત ગરમી અહીંયા પડી રહી છે અત્યારે. આઠમો એકવીસ આઠ છે તો પણ. તો જઈને જોઈએ શું છે શું નહીં, તમને બતાવીશું, બરાબર. બને રહેજો. તો ગાઈઝ અહીંયાથી અમે એન્ટ્રી લીધી અને આખું આ સંકુલ છે. મને લાગે છે ત્યાં સુધી આ છે ને એક ધર્મશાળા જેવું છે, જ્યાં રહેવાની વ્યવસ્થા હોય. પાર્કિંગનો ચાર્જ વીસ રૂપિયા. બધી પબ્લિક જાય છે ને બધા રહેવાના રૂમ પણ રૂમ જ છે એવું લાગી રહ્યું છે. અને દર્શન કરવા જઈએ છીએ, શું છે શું નહીં બધું બતાવું છું તમને. પણ આ જુઓ તમે, આ પબ્લિક જાય છે, ત્યાં પણ ગેટ છે, બે ગેટ તો એન્ટ્રી લીધી આપણે, બરાબર. અને અહીંયા બધી વસ્તુ મળે, જ્યાં મંદિર હોય ત્યાં ખરીદી કરવી હોય તો થોડી થોડીક દુકાનો છે, ચાલુ જ છે આમ તો, અમુક અમુક જગ્યાએ જ બંધ છે. તો જઈએ અને બતાવીએ તમને.
શ્રી કેશરિયાનાથ નમઃ, ધુલે ધુલેવનગર. આ જો સિક્યોરિટી સાથે જ છે અહીંયા. તો ગાઈઝ, આપણે એન્ટ્રી લીધી આ ગેટથી. સીડીઓ ચડવાની છે જો. ગાઈઝ, અહીંયા અમે કેવું છે કે અત્યારે એક નજીકમાં હેલીપેડ છે, ત્યાં છે, ત્યાં દર્શન કરવા ગયા હતા અમે. પણ ત્યાં થયું એવું કે સખત ગરમી હતી અને કંઈ જોવા જેવું કંઈ હતું નહીં. બધું બંધનું એલાન છે, એના કારણે બધું બંધ કરાવતા હતા દુકાનો. એટલા માટે અમે જ્યાં જમવાનું છે ને, અમારું એક જગ્યાએ નજીકમાં એક હેલીપેડ છે, ત્યાં જમવાનો પ્રોગ્રામ છે, તો ત્યાં જમીશું અમે અને પછી નીકળવાના છીએ આગળ, રવાના થવાના, ક્યાં જવાનું છે ત્યાં. તો બસ આટલું જ છે અત્યારે હાલમાં. તો જમીએ એ વખતે બતાવીએ, અત્યારે ખાલી આવ્યા છે એ વખતે તમને કહી દીધું. જુઓ તો ગાઈઝ, અમારા પૂરી ને બધું તરાય છે ગરમ ગરમ. ના તમારા લંચ તૈયાર થઈ ગયું છે અમારા માટે, તો અમે જમીશું અત્યારે, પછી નીકળીશું. જો અત્યારે ક્વોલિટી જુઓ તમે, બધું તળાય, હું તમને બતાવું. આ જુઓ, આગળ તમને ક્વોલિટી બતાવું બાકી ફૂડની, કેટલું ગજબ જબરજસ્ત. જો સ્ટાર્ટિંગ જુઓ, અહીંયાથી થશે. બરફી છે પહેલાં, જુઓ બરફીની ક્વોલિટી જુઓ તમે ખાલી, ગજબ. આ સબ્જી છે, આ બટાકાની મિક્સ સબ્જી છે, આ મગનું શાક છે, જુઓ આ પાપડ, આ પૂરી ગરમ ગરમ બાકી, અને ભાત અને આ દાળ. જુઓ તો આ ભોજન તૈયાર થઈ ગયું છે, અમારું લંચ તૈયાર થઈ ગયું છે અને ક્વોલિટી વસ્તુ બાકી ગજબ, બહુ મજા આવી બાકી અહીંયા. આ જો આ બધા હવે ત્યાં બધા બેઠા છે, બધા જમવા આવશે, હવે બધા જમશે. આ જો આ રામચંદ્ર બધા ઊભા છે અહીંયા, તો આ બધા જમશે, હવે જોતા રહેજો તમે.
પોતાનો પરિચય આપો અને જમવાનું કેવું લાગ્યું જણાવો.
હા, પરમાર કરશનભાઈ નરસિંહભાઈ, કુશાલપુરા હાઈસ્કૂલ.
હા હા.
હા, જમવાનું રાજુભાઈ અને એમના માણસોએ ફર્સ્ટ ક્લાસ બનાવ્યું. બરફી પણ સારી, ગરમ ગરમ પૂરી, ભાત પણ સારા, દાળ, શાક બધું જ સારું.
અને બધી વસ્તુ ક્વોલિટી વાપરી છે.
ક્વોલિટી બધી વાપરી સારી, ફર્સ્ટ ક્વોલિટી બધી સારી સારી
ભાતની ક્વોલિટી બી જોઈ તમે?
જોરદાર આઈટમ હતી યાર.
બરાબર, એસી નેવું રૂપિયાના ભાવના ચોખા છે, ખરેખર બહુ મસ્ત છૂટા છૂટા બનાવ્યા અને બરાબર
સારી ક્વોલિટી. હા, મસ્ત છૂટા બધા. હા, રેડી રેડી, બધી જ
બધી જ આઈટમ રેડી હતી યાર, બધી જ આઈટમ રેડી હતી.
બહુ મસ્ત હતી
સારી.
બહુ
મસ્ત મસ્ત
ને પણ આઈટમ.
મસ્ત હતી, બહુ મસ્ત.
મસ્ત.
કોઈ કહેવા જેવું જ નહીં,
બરાબર, આનંદ આવી ગયો ને તમને?
લગ્ન ઘરનો ઘરનો છે, લગ્ન પ્રસંગ કરતા
કોઈ પ્રશ્ન જ નહીં અમારે.
બરાબર
સારું હોય એવું લાગે.
અમારે કોઈ પ્રશ્ન જ નહીં એમને તો. ધન્યવાદ છે. આવો ને આવો આટલા દિવસ હેડે ઘણું થઈ ગયું.
બરાબર બરાબર.
હા
આગળથી આપણે આમને ચૂઝ કરવાના, બરાબર ને?
હા, બસ. હવે પછી હવે પછીના ઓર્ડર
બરાબર ને?
અરે અમે તો અમે આપણે જ કરશું કરશું બીજાને કહીશું.
હમણાં બીજાને કહીશું
ના, સો ટકા સો ટકા
અમે જ કરશું જ, પણ બીજાને કહીશું કે આ ભાઈને જ કહેજો તમે ઓર્ડર આપજો.
હવે આ ટ્રાવેલર્સ લેવા જેવી છે. લગ્ન લગ્નમાં કહેજો, બીજી ત્રીજી બધા ઓર્ડર.
બરાબર. ખરેખર બહુ સારી વસ્તુ બનાવી
સારી આઈટમ છે ખરેખર.
ના ના, જોરદાર ભાઈ, જોરદાર આઈટમ બનાવી.
છે એમને.
આપણે મહારાષ્ટ્ર કરતા સારું.
બરાબર.
બસ ખાલી બનતી ને જોઈ લીધું હતું કે આ વસ્તુ
હા હા.
મહારાષ્ટ્રમાં ગયા હતા આટલું પણ
બની.
ના, પણ મેં જોઈ ખાધા પછી એમ લાગ્યું ના ભાઈ, વસ્તુ ખરેખર
સારું.
ના ના, જોરદાર જોરદાર બની.
ક્વોલિટી છે એમ કહેવાનું.
હા, સરસ.
પેટ જ નથી ભરાતું.
આપણે આપણે જ્યાં ઘરે પ્રસંગમાં બનાવી એ ટાઈપની બનાવી હતી, મસ્ત.
તમે પીરસવા માટે એ પેલા તમે કહેજો.
સો ટકા. ચલો ચલો, Okay, thank you.
સો ટકા જાય. Okay.